HIMMATNAGAR ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સહકારી જીન વિસ્તારમાં આવેલ કોટન માર્કેટમાં દર વર્ષની જેમ આ વર્ષે તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક ઉપરાંત ઊંઝા, વિજાપુરના તેર જેટલા વેપારીઓએ તમાકુની ખરીદી માટેની હરાજી શરૂ કરી હતી. જોઈએ આ અહેવાલમાં.
સાબરકાંઠાના HIMMATNAGARમાં કોટન માર્કેટમાં તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેને લઈને તાલુકાના સાત જેટલા ખેડૂતો તમાકુ વેચવા આવ્યા હતા. તો તમાકુનો પ્રથમ દિવસે હરાજીમાં રૂપિયા બે હજાર ચારસો સુધીનો ભાવ બોલાયો હતો. તમાકુ પકવતા ગુજરાતના ખેડૂતોને આ વર્ષે બખ્ખાં! ભાવ પહોંચ્યો ઐતિહાસિક સપાટીએ. તમાકુનો પ્રથમ દિવસે હરાજીમાં બોલાયો રૂપિયા બે હજાર ચારસો સુધીનો ભાવ. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે બોલાયો પાંચસો રૂપિયા વધુ ભાવ. HIMMATNAGAR કોટન માર્કેટમાં પ્રથમ દિવસે પાંચસો પાસઠ જેટલી બોરીની થઈ આવક. HIMMATNAGAR ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સહકારી જીન વિસ્તારમાં આવેલ કોટન માર્કેટમાં દર વર્ષની જેમ આ વર્ષે તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક ઉપરાંત ઊંઝા, વિજાપુરના તેર જેટલા વેપારીઓએ તમાકુની ખરીદી માટેની હરાજી શરૂ કરી હતી. HIMMATNAGAR તાલુકાના સાત જેટલા વેપારીઓ તમાકુ અને ઘાડિયું વેચવા આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પાંચસો રૂપિયા વધુ ભાવ બોલાયો હતો. તો HIMMATNAGAR કોટન માર્કેટમાં પ્રથમ દિવસે પાંચસો પાસઠ જેટલી બોરીની આવક થઈ હતી, જેના પાસઠ બોરી ઘાડિયાની ખરીદી થઈ હતી. તો તમાકુનો ભાવ પ્રતિ વીસ કિલોએ રૂપિયા સત્તરસો વીસથી રૂપિયા બે હજાર ચારસો ભાવ બોલાયો હતો. તો ઘાડિયાનો ભાવ વીસ કિલોએ રૂપિયા એક હજારથી રૂપિયા એક હજાર એકસો પાસઠ ભાવ બોલાયો હતો. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.